Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લામાં કેમિકલયુક્ત નશીલા પદાર્થ તાડીના વેચાણનો પર્દાફાશ. ગીર સોમનાથ LCBએ આખું રેકેટ ઝડપી પાડ્યું. મહીસાગરના સંતરામપુરની કોડીનાર એસટી બસમાં પાર્સલ આવેલ સુત્રાપાડાના ઘંટિયા પ્રાચી ફાટકે દેશી દારૂનો બુટલેગર ઝડપાતા ભાંડો ફૂટ્યો. સ્થાનિક બુટલેગર મુંબઈની તાડી જેવો કેમિકલયુક્ત પદાર્થ મેળવી તાડી બનાવતા લોકોના આરોગ્ય માટે ખૂબ જ ગંભીર કેમિકલયુક્ત દારૂનું વેચાણ થતું, જેથી સંતરામપુરથી ચીનુની અટક કરી તપાસ આગળ વધારી હતી. આ દરમિયાન મળેલી માહિતીને લઈ LCB PI એબી જાડેજાની સૂચનાથી પીએસઆઈ એસી સિંધવે ચીનુને કેમિકલનો પાવડર મોકલનાર મહેશ પોનચેટ્ટી મુંબઈ હોવાની માહિતી મળતા ત્યાં પહોંચી તેને પકડી પાડી પૂછપરછ કરી હતી. મહેશ પોનચેટ્ટી સામે ગુનાઓ નોંધાયેલ હોવાનું પીઆઈ એબી જાડેજાએ જણાવ્યું છે. રિપોર્ટર ધર્મેશ ચાવડા, ગીર સોમનાથ.